Tejal બે પારા વાટવાનું કે હ. જો મિત્રો, આપણે ગયા હતા કોમેડી કિંગ ફૂમતાજી અને બલ્લુભાઈને પહાણ મળવા ગયા હતા, થોડું કામ હતું તે. અને આવીને ઉભા રહ્યા ને જો આ ઘાસ બાજરી વાટવાનું કીધું તો આ એ પાછા જો પાકે પોણી ભલે પોણી પડે ને આ એ હાલ જ આયા પડે. લે નજીક આવે છે. હા, તો બાજરી મિત્રો વાટવી તો પડશે જ, ભેંસો માટે નહીં વાટીએ તો દૂધ હું ખાવું? તો વાઢી નાખશે હાલ. બે બારા વાટવાની તો હાલ વાટીએ જા, પણ થાકીને હાલ આ પાટણ જતા આપણે કોમેડી કિંગ ફૂમતાજી બલ્લુભાઈને મળવા જતા આપણે, તો હાલ જઈને આવ્યા છીએ ના હવે સીધા દાંતડું પકડ્યું. તો જો તો વાઢો તા હાલો. આ ભગવાન. હા, એ બરાબર. કેટલા બારા વાઢવાની હતી? હા, બે બારા. Tejal બે બારા વાઢવાનું કે હ. હજી તો હાલ આવીને ઉભા રહે, બે બારા વાઢવાના થાકેલા હોય ને તો. હા, આપણે બેસીને તો વાત ફાવતું નહીં, વકા વકા વાઢે જઈએ. બેવાનો લે અંગાજ. હા, કેડો દુખ હોય મિત્રો, વાઢી નહીં કેતા આપડે, પણ વાઢવી પડશે એવું કરે કે ભેંસો રાખી તો. હા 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 હા, આગળ હો, આપણું કોમ નહીં આવી કોમ. તો જો મિત્રો, ચાર વાઢીએ છીએ. તો કોમેન્ટની અંદર જય મેલડીમાં લખી કાઢજો. આપણે દરેક વિડીયોની અંદર જય મેલડીમાં લખવાનું કહીએ જ છીએ, કારણ કે આપણે મેલડી છીએ તો આપણે છીએ. તો કોમેન્ટની અંદર જય મેલડીમાં લખી કાઢો અને સપોર્ટ કરો ફૂલ દબાઈ. આ તો આ જ પરિવાર તમારો જ છે, ફેમિલી thakor family પરિવાર તમારો જ છે. પ્લીઝ સપોર્ટ આલો યાર, તમારો સપોર્ટ છે તો આગળ જવું, કારણ કે ઉતાળે ઓબા ના પાકે, ધીરજના ફળ મેઠો હોય મિત્રો. વિડીયો બનાવવાના છે, ફટાફટ વાઢ લઈએ. હા, વાઢી દે ચાર વાઢીને આપણે આગળ ગયું, આગળ લઈ જવું તબેલા, તબેલા જઈને આપણે બેસે નાખી બેસે દોઈને જવાનું ગમમાં. તો એન્ડ સુધી બનાવી રહેજો. કોમેન્ટની અંદર જય મેલડીમાં એક વાર લખી કાઢો.
કરી નાખ્યો. બે પારા વાઢવાના, એક પારો તો મેલ્યા, આ બીજો પારો વાઢ્યો. તો મિત્રો, તમારી સપોર્ટને જરૂરી, પ્લીઝ સપોર્ટ કરજો. લે લે તાવ લે ઉપર. દાંતેડું. તારા માથા કરે અંદર આવતા વિડીયો. તો હવે આપણે ચાર વાગે જઈએ કા, તો એકવાર વિડીયો અંદર કોમેન્ટ લખી કાઢજો. અમારે ભેંસો કેટલી એ પણ તમે મિત્રો બતાવીએ, પ્લીઝ એન્ડ સુધી વોચ ટાઈમ જોઈ લો. અને અમે તમને કહીએ, અમે બે નહીં મિત્રો, હજી અમારી કેટલી ફેમિલી ટૂંક સમયમાં આગળ આગળ બધા ફેમિલી અમારે જે અમારા ફેમિલી મેમ્બર્સ બધા આવી છે અંદર. છે. આ જો, આ એક ગાય, આ બે બચ્ચો હોય. આ ભેંસ જો, 24 કલાક પંખો ચાલુ ઉપર. જો આ ગાય, આ ભેંસો જો, આ સોણ આગું કરે. તો નાનો મોટો થાય મિત્રો, આપણે 10 10 11 ભેંસો છે આપણે કમ્પ્લીટ. તમે જુઓ. તો જો મિત્રો, આ હોમો દેખાય બોર હ, બે બોર આપણે, એક બીજા ખેતરમાં ને એક હોય છે. તમને બતાવજો આ પોણીના કુંડી, શાકભાજી પણ. જો મિત્રો, આ ભેંસોનું ખોણ એકદમ શુદ્ધ. જો મિત્રો, જલ ગાય દોવા આવી હ. ગાય દોવા તમને બતાવજો. આ ગાય રહી.
શું શાક કર્યું? હા, ફજ્જો બનાવ્યો. તમારા કાચી ફજ્જો બનાવ્યો. જો મિત્રો, ફજ્જો બતાવું. જો આ દેશી, જો અમારા ગામડામાં આવી રીતના બનાવે ફજ્જો. જો મિત્રો, અમને ખબર આવજો બા. હા, જો મિત્રો, ફજ્જો બનાવવાનું ચાલુ છે. તો કાકુ તો કઈ નોકરી છે, કેટલા વાગે આવશે? રાતની દાડા ને. તો મિત્રો, મારા કાકાને રેલવે નોકરી છે. તમે જો મિત્રો.